પોરબંદર યાર્ડના ઉપપ્રમુખે ચેમ્બરના સભ્યોને અપાતી ગિફ્ટ બાબતે ચેમ્બર પ્રમુખને ફોન પર ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપતા ચેમ્બર દ્વારા તેનું સભ્યપદ રદ કરાયું છે, જેના પગલે ચકચાર મચી છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાએ જણાવ્યું હતું કે ચેમ્બરમાં દલાલ પ્રભુદાસ એન્ડ કંપની નામની પેઢીના સભ્ય તરીકે બે પ્રતિનિધિઓ ચંદ્રેશભાઈ મોહનલાલ સામાણી અને બીજા તેના ભાઈ પ્રકાશભાઈના નામ નોંધાયેલ હતા. આ બંને ચેમ્બર સાથે વર્ષોથી જોડાયેલા હતા. થોડા દિવસ પહેલા ચેમ્બર દ્વારા દરેક પેઢી દીઠ એક સભ્યને ગિફ્ટ આપવામાં આવી હતી, જેમાં પેઢી હોય તેના બે પ્રતિનિધિમાંથી કોઈ પણ એક સભ્ય લેટર પેડ, આધાર કાર્ડ લઈ અને પોતાની ગિફ્ટ મેળવી શકતો હોવાથી પ્રકાશભાઈએ તે ગિફ્ટ લઈ ગયા હતા. ત્યારબાદ ચંદ્રેશભાઈએ ચેમ્બર પ્રમુખને ફોન કરી તેની પેઢીમાંથી તેના ભાઈ પ્રકાશને શા માટે ગિફ્ટ આપી તેવું પૂછતા જિગ્નેશભાઈએ તેઓ પેઢી વતી લઈ ગયા હોવાનું જણાવ્યું હતું અને બંને ભાઈઓનો પ્રશ્ન હોવાથી ઘર મેળે સમજી લેવાનું જણાવતા ચંદ્રેશભાઈએ સત્તા કોઈની કાયમી રહેતી નથી, અમારો વારો આવશે એટલે અમે તમને ભૂંસી નાખશું તેવું જણાવી બીભત્સ શબ્દો બોલી ઉશ્કેરાઈને ઓફિસના સ્ટાફ પરસોત્તમભાઈ કાણકિયાને પણ મારી નાખવાની ધમકી આપી હતી. આથી કારોબારી સમિતિની મિટિંગમાં જિગ્નેશભાઈ એ જે બનાવ બન્યો હતો તે જણાવતા સમિતિએ ચર્ચા કરી બંધારણ મુજબ સસ્પેન્ડ કરવા અને સસ્પેન્ડ કરતા પહેલા તેનો ખુલાસો માંગવા નિર્ણય લેવાયો હતો. ત્યારે ચંદ્રેશભાઈએ લેખિતમાં ખુલાસો આપી કોઈ સાથે ગેરવર્તન કે ગાળો આપી ન હોવાનું જણાવતા ચેમ્બર પ્રમુખે ગાળોનું રેકોર્ડિંગ કારોબારીમાં રજૂ કરતા ચંદ્રેશભાઈએ ગેરવર્તન કર્યું હોવાથી અને ચેમ્બરની પ્રતિષ્ઠાને નુકસાન કર્યું હોવાથી બંધારણ મુજબ સસ્પેન્ડ કરવા એટલે કે કાયમી માટે તેનું સભ્યપદ રદ કરવા નિર્ણય લઈ તે અંગે કારોબારીએ એ સર્વસંમતિથી ઠરાવ કર્યો છે. ચંદ્રેશભાઈ યાર્ડના ઉપપ્રમુખ પણ હોવાથી વેપારી આલમમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે <clears throat> ગઈકાલે એટલે કે ત્રણ દિવસ પહેલા સાત તારીખે અમારી કારોબારી સભ્યની એક મિટિંગ બોલાવવાની હતી. આ મિટિંગમાં એવો નિર્ણય લેવાનો છે કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના સભ્ય દલાલ પ્રભુદાસ એન્ડ કંપની ચંદ્રેશભાઈ સામાણી અને પ્રકાશભાઈ સામાણી બંને ભાઈઓ આમાં પેઢીના પ્રતિનિધિ ભાગીદાર તરીકે સભ્ય હતા. તે વર્ષોથી સભ્યપદ ધરાવતા હતા. પણ ચેમ્બરમાં જ્યારે ગિફ્ટ આપવાની વાત આવે, જ્યારે દર વર્ષે ચેમ્બરમાં ગિફ્ટ આપતા હોય છે, આ વર્ષે પણ અમને ગિફ્ટ આપી હતી અમે. અને ગિફ્ટમાં જે વહેલા તે પહેલાં બંનેમાંથી કોઈ પણ ભાઈ લઈ જાય તો અમને કંઈ વાંધો હોય નહીં, કારણ કે એક પ્રતિનિધિમાં એક પેઢીમાં બે પ્રતિનિધિ હોય. એટલે આ પેઢીમાંથી ચંદ્રેશભાઈ અને પ્રકાશભાઈ બંને સગા ભાઈઓ હોય અને ચંદ્રેશભાઈ અને પ્રકાશભાઈમાંથી કોઈ પણ એક લેવા આવે લેટર પેડ અથવા આધાર કાર્ડ લઈને, ભાઈ હું પોતે સભ્ય છું અને ચેમ્બરના સભ્યનું નામ લખેલું હોય, આધાર કાર્ડ અથવા લેટર પેડની કોપી હોય તો અમારે નિયમ છે કે આપી દેવાનું હોય, જે કોઈ પણ આવે બેમાંથી પહેલા આવે એને. તમે સભ્યને જાણ પણ કરી દીધી હોય, આવી રીતના નોટિસ બોર્ડ ઉપર પણ લગાડી દીધું હોય. તેમ છતાંય ચંદ્રેશભાઈ સામાણીનો મને ફોન આવ્યો થોડા દિવસ પહેલા કે જિજ્ઞેશ, આ તમે અમને કેમ મારા ભાઈને તમે ગિફ્ટ આપી દીધી? તો મેં કીધું, ભાઈ, તમારા ભાઈનું ચેમ્બરના ચોપડે નામ નોંધાયેલું હોય, જેથી વહેલા તે પહેલા બે માંથી ગમે એને આપવાની હોય અમે આપી દીધી. એ કે તમે અમને કેમ જાણ ન કરી? બધું અમારા સ્ટાફે તમને જાણ કરી દીધી હતી. તો અમારા સ્ટાફને એને જેમ તેમ ગારો કાઢી, મને ગારો કાઢી અને મારી નાખવાની ધમકી આપી અને એવું કીધું કે સત્તા કોઈ દી કાયમી રહેતી નથી, અમારો એ વારો આવશે એટલે ભૂસી નાખશું, અને અભદ્ર ભાષામાં ગારો બોલીને મારી નાખવાની ધમકી આપતા આ બાબતે અમે કારોબારી સમિતિમાં ચર્ચા કરતા ચેમ્બરના બંધારણ મુજબ અમે એને કાગળ લખ્યો કે તમે આવું ગેરવર્તનને ધમકી શું કામ આપી, આનો ખુલાસો આપો ને કે તમને શા માટે સસ્પેન્ડ ન કરવા. તો એને ખુલાસો આપ્યો તો ખુલાસામાં એવું લખ્યું કે ભાઈ, મેં કંઈ મને ગિફ્ટની કંઈ ખબર નથી ને હું કંઈ બોલ્યો નથી. ત્યારબાદ અમે કારોબારીમાં એના પ્રૂફ રજૂ કર્યા, જેનું રેકોર્ડિંગ રજૂ કર્યું, હકીકતમાં એ બોલ્યા હતા. માટે ચંદ્રેશભાઈ સામાણીને દલાલ પ્રભુદાસ એન્ડ કંપનીમાંથી કાયમી માટે ચેમ્બર ઓફ કોમર્સમાંથી અમે સસ્પેન્ડ કરી દીધા છે. હવે ચેમ્બર ઓફ કોમર્સ સાથે એમને કોઈ નાતો નહીં રહીએ અને એમના ભાઈ પ્રકાશભાઈ છે એને સભ્ય તરીકે ચાલુ રાખ્યા છે. આવી રીતના તમામ વેપારીઓને અમે જાણ કરી છે કે દલાલ પ્રભુદાસ એન્ડ કંપનીમાંથી ચંદ્રેશભાઈ સામાણીને અમે કાયમી માટે આજીવન સસ્પેન્ડ કર્યા છે. એમને અથવા એમના પરિવારને કોઈને પણ ચેમ્બરમાં કોઈ પણ પેઢીમાં અથવા તો પ્રતિનિધિ અથવા ભાગીદાર તરીકે સામેલ ન કરવા આજીવન આવો ઠરાવ કરી સર્વસંમતિએ અમે બધા નક્કી કરેલું હોય, આ ઠરાવ બહાર પાડેલો છે અને અમે આ કોપી પણ જાણ કરી દીધી છે. તમામ વેપારીને પણ અમે આની જાણ કરીએ છીએ.